નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં વસ્તીની દ્રષ્ટિએ મોટી ગ્રામ પંચાયત સોળસુંબામાં લાંબા સમયથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા પાણીની તંગી બાબતે ધારાસભ્ય રમણભાઈ પાટકર, પાણી પુરવઠા વિભાગ તેમજ છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી હોવા છતાં પરિણામ શૂન્ય છે. એક મહિના પહેલા ઉમરગામ તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પાણી પુરવઠા વિભાગના સુરતથી ઉપસ્થિત રહેલા ઉચ્ચ અધિકારીઓ દ્વારા સોળસુંબા વિસ્તારમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી પાણી ઉપલબ્ધ કરાવવા માટે ખાતરી આપવામાં આવી હતી, પરંતુ તે દિશામાં પરિણામલક્ષી કાર્યવાહી ન થતાં સ્થાનિક જાગૃત રહીશો દ્વારા તાલુકા સંકલનમાં રજૂઆત કરાઈ હતી. આજરોજ તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદાર તથા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ સ્થાનિક રહીશોની રજૂઆત સાંભળી હતી. છેલ્લા ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી પાણી પુરવઠા વિભાગ દ્વારા મુખ્ય પાઇપલાઇન નાખવાની કામગીરીમાં ઊભી થતી અડચણો દૂર કરવા પ્રયાસ થઈ રહ્યા છે, પરંતુ તે દિશામાં તેઓને સફળતા મળી નથી. જેના પરિણામ સ્વરૂપ સોળસુંબા વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ સંપ અને ઓવરહેડ ટેન્ક બિનઉપયોગી સાબિત થઈ રહી છે. ઉમરગામ તાલુકામાં ચાલીસ ગામ, સોળ ગામ, દસ ગામ પાણી પુરવઠા યોજના અંતર્ગત કરોડો રૂપિયા સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે. અમલીકરણ બાબતે અધિકારીઓના નીરસ વલણને લઈ કરોડો રૂપિયાનો ખર્ચ વ્યર્થ સાબિત થઈ રહ્યો છે. સોળસુંબા ગ્રામ પંચાયત સહિત તાલુકાના અન્ય વિસ્તારોમાં પણ પાણી માટે બુમરાંગ ઉઠી છે. હાલમાં સોળસુંબા વિસ્તારના રહીશો ટેન્કર દ્વારા પાણીની જરૂરિયાત સંતોષી રહ્યા છે. પાણી પુરવઠા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી સોળસુંબા તેમજ તાલુકાના અન્ય વિસ્તારના ગામોને પાણી પૂરું પાડવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. તાલુકા સંકલનમાં મામલતદાર કક્ષાએથી ખાતરી મળ્યા બાદ સ્થાનિક વિસ્તારના રહીશોએ પ્રતિક્રિયા આપી હતી.
માટે અમને મામલતદાર સાહેબે જેન્ટલમેન પ્રોમિસ આપ્યું છે કે વિધિન વીક હું પંચાયતની અંદર ઇન્ફોર્મ પણ કરીશ અને એઝ અર્લી એઝ પોસિબલ હું તમને અ, જાણ કરું છું કે ક્યારે રાખીએ. આવતીકાલે અમારી ગ્રામસભા છે, પરંતુ સાહેબ આઉટ ઓફ સ્ટેશન હોવાથી સાહેબે કીધું કે નેક્સ્ટ વીકમાં આપણે કંઈક એના પર લાવીએ. સંસ્થાને જણાવી છે, એક એક એજન્સી આવીને ગઈ છે સોલસુંબામાં. છેલ્લા પાંચ વર્ષથી સફર થઈએ છે. ત્રણ વર્ષથી અમે ટપાલો લખીએ, રજિસ્ટર રેડી કરીએ. ગાંધીનગરથી લાસ્ટ મહિનામાં લગભગ આજે ત્રેવીસ પચીસ દિવસ થયા છે અને ગાંધીનગરથી પણ પાણી સમિતિ આવી હતી. એમણે પણ કીધું કે અમે બધી ટીમને બેસાડીને તમારો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરીએ, પણ હજી સુધી કંઈ નિવારણ, બધું વાર્તા જ થાય છે, નિવારણ કંઈ નથી આવ્યું. સોરી, દસથી પંદર હજાર માણસો સફર થાય છે. પંચાયતમાં લગભગ પંદરથી વીસ હજારની વસ્તી છે સોલસુંબા. સમસ્યાનો સામનો તો લગભગ છેલ્લા કહું છું ને કે પાંચ વર્ષ તો મતલબ એવા ગયા છે અમારા કે રજૂઆત કરી કરીને બધું પેપર વર્ક જ થાય છે. અને જ્યારે જ્યારે અમને જે જે એજન્સી બોલાવે છે અમે હાજર થઈએ છીએ, ત્યાં બધી ટીમ પણ આવે છે, પણ વાત ત્યાંથી ખસતી નથી. હવે આજે પણ અમને મામલતદાર સાહેબે કીધું છે કે અમે બે ત્રણ દિવસમાં તમને જાણ કરીએ.
કે જ્યારે જ્યારે જાણ કરવામાં આવે છે કે ધોળીપાડામાં આપણા ગાંધીનગરથી એક ટીમ આવી છે કે મામલતદાર સાહેબમાં ટીમ આવી છે, આપણે જો તો હું દરેક વખતે હાજર રહું છું. પંચાયતની અંદર મિટિંગ હોય કે ગ્રામસભા હોય, હું ક્યારેય એબસન્ટ રહેતી નથી. દરેક વખતે મારી પ્રેઝન્ટ જ.
અ, તારીખ છવ્વીસ દસ બે હજાર એકવીસથી એનો ટાઈમ લિમિટ હતો અઢાર મહિના. અઢાર મહિના હજુ લેટ થઈ ગયું છે ને આજ સુધી પાણી આવ્યું જ નથી. અમે અ, રમણભાઈને પણ રજૂઆત કરી હતી, આજે સ્વાગત કાર્યક્રમમાં પણ આપ્યું હતું, પણ અમને એકચ્યુઅલી પાણીનું સોલ્યુશન મળ્યું નથી. ને અમારી ત્યાં લગભગ અ, મારા લિસ્ટ પ્રમાણે પાંત્રીસથી ચાલીસ હજાર માણસો છે જ સોલસુમામાં, આખા પૂર્વ અને પશ્ચિમ. હવે આ પીવાનું પાણી ક્યારે આવશે અમને કંઈ ખબર જ નથી પડતી. અમે લગભગ ત્રણ ચાર વર્ષથી પેપર વર્ક કરીએ છીએ, ગાંધીનગર પણ મોકલેલું છે, ઓનલાઈન પણ મોકલેલું છે, ઓફલાઈન પણ મોકલેલું છે ને બધી જ રજૂઆત કરી છે. આજે પણ મામલતદાર સાહેબે અમને કીધું છે કે બે ત્રણ દિવસમાં હું ગ્રામ પંચાયતમાં અ, સરપંચ સાથે મિટિંગ લઉં છું ને પછી તમને એનું નિરાકરણ આપું છું. અમારું આજે પેન્ડિંગ રાખ્યું છે. અમારે ત્યાં દરેક સોસાયટીમાં ટેન્કર આવે છે. લગભગ બે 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 ત્રણ ત્રણ દિવસે અમારે પાણી મળે છે. અમારે પાણીની હમણાં બહુ જ અ, વિકટ પરિસ્થિતિ છે. ટેન્કરમાં મારા હિસાબે પંદરસોથી બે હજાર રૂપિયા એક ટેન્કરનો ખર્ચ આવે.
વાપી મહાનગરપાલિકા પૂર્વ વિસ્તારમાં ગાંધી સર્કલથી જૂના નાળા સુધી આરસીસી રોડની કામગીરી દરમિયાન અપાયેલા ડાયવર્ઝનના માર્ગ પર ટ્રાફિક સમસ્યા ટાળવા યોગ્ય આયોજન નહીં થાય તો આગામી સમયમાં ટ્રાફિક સમસ્યા વિકરાળ બનશે. તંત્ર દ્વારા સાંકડા ડાયવર્ઝન રોડને પહોળો બનાવી ખાડાઓનું પુરાણ કરી ટ્રાફિક સમસ્યા હળવી થાય તે દિશામાં યોગ્ય કાર્યવાહી હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આરસીસી રોડની કામગીરી બે તબક્કામાં કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં જૂના ગરનાળાથી ગાંધી સર્કલ તરફ જતા માર્ગની કામગીરી શરૂ કરાશે, જેને કારણે માર્ગ ત્રીસ દિવસ સુધી બંધ રાખવામાં આવશે.
એના નિવારણ માટે એક આજે કચીગામ રોડ એક મહિનાનો ટાઈમ એ લોકોએ લીધેલો, પણ હજુ એ કામ પૂરું થયું નથી સાહેબ. તો એકના બે મહિના બી લાગી શકે છે. તેમાં જે સ્ટેશનનું કામ ઉપાડ્યું છે તેનામાં બી જે મહાત્મા ગાંધીથી લઈને સર્કલથી લઈને સ્ટેશન લગીનનો જે રસ્તો છે તે બહુ સાંકડો છે, એમ બી આવડ જવરમાં બહુ તકલીફ થાય છે ને કમથી કમ કેટલી બધી ટ્રેન દિવસ રાતમાં ચોવીસ કલાક ટ્રેનની અવર જવર છે ને એટલી જ ટ્રાફિક થાય છે ને જીઆઈડીસી એરિયો આ બાજુ લાગેલો, આમ પબ્લિકનો એરિયો આ બાજુ, ગુંજન વિસ્તાર બધું, એટલે બધા કરતા બિઝી રસ્તો આજે વાપીનો કહેવા જાય તો આ વિસ્તાર છે. એટલે આ સેલવાસ રોડ પર જે અમારું આ મસ્જિદથી લઈને આ બાજુ ટર્નિંગ આપેલું છે, તો આ થોડો કચરો ને થોડું એ પડેલું છે. અમારા પીડબ્લ્યુડી કે મહાનગરપાલિકા જેને લાગતો હોય ભાઈ એને આ દૂર કરે તો એમાં ઘણો રાહત થઈ જાય. આ રસ્તો જો બનાવી દે તો પબ્લિકને અવર જવર, કેમ કે આપણે મહિનો કહેતા છે પણ મહિનાથી વધુ બી લાગી શકે ને પછી સામે વરસાદ આવે છે ને જગા જગા પર થોડા ખાડાને આ બી છે, એની બી મરમ્મત કરવાનું જરૂરી.
વલસાડ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા પડતર માંગણીઓને લઈ કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મહેસૂલી મહેકમના કર્મચારીઓ તેમની વિવિધ માંગણીઓને લઈ સમયાંતરે સરકાર સમક્ષ રજૂઆત કરતા આવ્યા છે.
ગત નવ એપ્રિલે મહાસંઘના આદેશ મુજબ રાજ્યના તમામ જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી. કર્મચારીઓની મુખ્ય ત્રણ માંગણી છે, જેમાં નાયબ મામલતદાર સંવર્ગની પ્રવર્તા યાદી અપડેટ કરવી, જે જિલ્લામાં આઠ વર્ષથી બનાવવામાં આવી નથી, કર્મચારીઓની જિલ્લા ફેરબદલીની પડતર અરજીઓનો તાત્કાલિક નિકાલ લાવવો અને ભવિષ્યમાં ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે પારદર્શક પદ્ધતિ અપનાવવી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.